બેન રાજેશભાઈ બારુ હું ગોટા લોણા મહિલા મંડળની પ્રમુખ છું અને ગાયત્રી મહિલા મંડળમાં પણ સક્રિય છું અને અત્યારે અમે ગાયત્રી મહિલા મંડળના અમારા પ્રમુખ શારદાબેન દેવોવરબા અને દેવમણીબેન છે સાથે મીતાબેન પણ છે તો એમ એમનું બહુ ઈચ્છા હતી કે અમે ગાયત્રી પ્રજ્ઞાપુરાણ કરીએ તો એના સંકલ્પમાં અમે એ લાવ્યું અને એ પ્રજ્ઞા પુરાણ કર્યું તો પ્રજ્ઞા પ્રજ્ઞાપુરાણનું અમારું આયોજન લોકકલ્યાણ અર્થે છે અને એમાં અમારું જે સંપૂર્ણ આયોજન છે એના મેઇન પડતા પાછળના કલાકાર જેને કહી શકાય એ અમારા એવા વિઘ્નેશભાઈ ઠક્કર કે જેઓ બંટીભાઈના ઉલામણા નામથી બોલાવે છે બધા એમને અમને એ અમારા લોહાડા યુવક મંડળના પ્રમુખ છે અને એમનો બહુ સપોર્ટ છે એમના પડદા પાછળના જેને કલાકાર કહીએ તે એવા બંટીભાઈ શું આ અમારું આટલું મોટું બધું આયોજન સરસ પડ્યું છે અને કાલે પણ અમારી શોભાયાત્રા હતી એમાં એકસો આઠ જેટલી છોકરીઓ હતી કળશ સારી બહેનો હતી અને નવદુર્ગા બનેલી પણ દીકરીઓ હતી અને સંતો સાધુ સંતો પણ સારી એવી સંખ્યામાં આવ્યા હતા અને ગામજનો પણ બધા સારી એવી સંખ્યામાં સાથે હતા તો અમને ખૂબ આનંદ થયો એ બહુ સારું આયોજન છે અને એ આયોજન બદલ અમને હું શારદાબેન સોની હું ગાયત્રી પરિવારમાં જોડાયેલી છું અને ગાયત્રી યજ્ઞ અને સોળ સંસ્કારો પણ કરાવીએ છીએ અમે ઘરે ઘરે યજ્ઞ કરવા પણ જાય છીએ અને અમારા ત્રીસ વર્ષોથી અમારો આ સંકલ્પ હતો કે અમે યજ્ઞો કરીએ અને યજ્ઞોમાં પણ સોળ સંસ્કારોના વધારે ધ્યાન દઈએ અને એવો અમને એક મનથી એમ થયું કે અમે પ્રજ્ઞાપુરાણ ક્યાંય પણ અમે સાંભળ્યું નહોતું તો અમારી ઈચ્છા હતી કે પ્રજ્ઞાપુરાણ અમે કરાવી અને અમે પ્રજ્ઞાપુરાણ કરાવી બધાનો સાથ સહકાર બહુ સરસ મળ્યો છે અને વિઘ્નેશભાઈનો તો સાથ બહુ જ મળ્યો છે અમને અને અમારી બધી બહેનો અમારા ગામની પણ અઢારે વર્ણની બહેનો બધા બહેનો પણ અમને સાથ સહકાર સરસ લીધો છે કાર્યક્રમ શું રાખેલો છે પાંચ દિવસમાં પાંચ દિવસમાં કાર્યક્રમ અમે એ રાખ્યો હતો કે રોજે સવારના ભાગમાં યજ્ઞો કરાવી યજ્ઞોની અંદર સંસ્કારો કરાવી બધા સોળે સંસ્કારોની અંદર અમને તો સરસ બધાના મળી રહ્યા છે સંસ્કાર આજે પણ અમે સરસ વિદ્યારંભ સંસ્કાર કરાવ્યા જન્મદિવસ સંસ્કાર કરાવ્યા અને કાલે પણ અમે તૈયાર રાખ્યા છે કે જે લગ્ન સંસ્કાર છે ગર્ભ સંસ્કાર છે એવી રીતે બધા અમે સવારના ભાગમાં સંસ્કારો કરાવીએ છીએ અને યજ્ઞો કરીએ છીએ અને બપોર પછી સાડા ત્રણ વાગે પ્રજ્ઞાપ્રણ કથા ચાલુ થાય છે કથાના વક્તા અમારા શિવજીભાઈ મોઢ જે પ્રખ્યાત જે હરિદ્વારના પ્રતિનિધિ છે કચ્છના પ્રતિનિધિત્વ કરે છે કચ્છનું પ્રતિનિધિત્વ કરે છે એવા સરસ અમને કથા સંભળાવે છે અમને બહુ મજા આવે છે દરરોજ રાત્રે હા અલગ અલગ પ્રોગ્રામ હોય છે એક દિવસ સુંદરકાંડનો છે એક દિવસ આનંદના ગરબાનો છે એક દિવસ રાસ ગરબા છે એક દિવસ ભજનનો કાર્યક્રમ છે